જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Eicher 485 tractor વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં જ અને ન્યૂ ટ્રેક્ટર છે. 2022નું મોડલ ટ્રેક્ટર જોવા મળે છે, નવું જ ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો ટ્રેક્ટરની, ન્યૂ કન્ડિશનમાં જ ટ્રેક્ટર જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, નવું જ ટ્રેક્ટર, કંપની કલર શોરૂમ કન્ડિશનમાં જ ટ્રેક્ટર જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Eicher 485 485 પાણી વિનાનું ટ્રેક્ટર હવે વેચી દેવાનું છે. 2022નું મોડલ છે. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. સંજયભાઈને આ ટ્રેક્ટર આપવાનું છે, તો તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, સાઈડ ગિયર જોવા મળે છે આ ટ્રેક્ટરમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ન્યૂ કન્ડિશનમાં જ ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે Eicher tractor વેચવાનું છે. સીટ છત્રી નવા, એકદમ કંપની કલર ટ્રેક્ટર, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Eicher 485 tractor વેચવાનું છે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. સંજયભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે 485 Eicher. તમે સંજયભાઈને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 6,25,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું સંજયભાઈ જણાવે છે. બાકી ફૂલ જવાબદારી સાથે Eicher 485 tractor વેચવાનું છે. ટાયર કન્ડિશન સારી, ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ, કંપની કલર, સાચવેલું ટ્રેક્ટર જોવા મળે છે. સાવ ઓછું ચલાવેલું છે તેવું સંજયભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Eicher tractor વેચવાનું છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે સંજયભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.